Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
આવી આવો કાકા, મારા તમારી જગ્યા રાખી.
આગળ ઉભા રહ્યો ભાઈ, આગળ ઉભા રહ્યો.
સારું છે યાર યાર.
વાહ ભાઈ વાહ.
થેલી ઓલી આખી થઈ ગઈ. ફરીથી ફરીથી જોવાની તમે.
ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચારસો પંચાવન બોલુભાઈ કોઈલે ચારસો પંચાવન પંચાવન રૂપિયા ત્રણ વાર પીબી.
ચારસો ને ઓગણચાલીસ બેતાલીસ પંચાસી છ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાવન અઠાર નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા અઢાર ઓગણીસ ચારસો રૂપિયા
ચારસો ઓગણીસ લખજો ભાઈ જીતેન્દ્ર.
ચારસો ઓગણીસ.
આ છે એકવીસ.
ચારસો બાવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ બાવન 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 રૂપિયા ચારસો બાવન ત્રેપન એક રૂપિયા ચારસો ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણીસ અઠ્ઠાવન રૂપિયા ચારસો ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણ વાર.
ચારસો ને ચોસઠ રૂપિયાનો ભાવ છે.
ચારસો પાંસઠ.
પંચોતેર તોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર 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 ઓગણએંસી ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચારસો ને ચોરાસી બોલો.
અલા સારું છે એસબી.
પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા ત્રણ વાર એસબી. હાલો.
ચારસો ને અઠ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જો સુપર માઇકો ડુંગળી છે, ચારસો ને અઠ્યાસી રૂપિયા, ચારસો અઠ્યાસી સુપર માલ, ચારસો ને અઠ્યાસી રૂપિયા, ચારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ.
એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન બાવન એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ બોલવું ભાઈ કોઈને ચારસો બાસઠ બાસઠ સિત્તેર
માલ છે હો રાજુ કાકા, માલ છે.
થેલી મોટી છે પણ મોટો લોટ છે, તારે હાલશે?
કેટલી છે? કેટલી ભાઈ?
ચારસો સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ચારસો બોતેર બોતેર ચારસો તોતેર
હાલો ને, હો નો ટેકો આપી દો.
લઈ લો ને, લઈ લો ને.
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચારસો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર
લઈ જાઓ.
પંચોતેર, અઠ્યોતેર, એક્યાસી, ત્યાસી,
થઈ ગયા અઠ્યોતેર એંસી એંસી એક્યાસી બાસી ત્યાસી ચારસો ને ત્યાસી રૂપિયા ત્યાસી બોલવું ભાઈ કોઈને ચોરાશી ચોરાશી પંચ્યાસી
એક આવા ગયો હવે ભાઈ,
ચારસો ને પંચ્યાસી રૂપિયા
લઈ લો.
કોકો
ત્યાસી ત્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી
છ્યાસી,
જવા જો.
નેવ્યાસી,
નેવાસી નેવું નેવું રૂપિયા ચારસો એકાણું એકાણું રૂપિયા ચારસો એકાણું બોલો એકાણું બાણું ત્રાણું ચારસો ચોરાણું ચોરાણું રૂપિયા ચારસો ચોરાણું બોલો પંચાણું પંચાણું રૂપિયા પંચાણું
નહીં હો ભાઈ.
છન્નું.
છન્નું છન્નું રૂપિયા ચારસો સત્તાણું સત્તાણું રૂપિયા ચારસો સત્તાણું ત્રણ વાર હાર હાર.
હવે એને આપો છો.
હાલો આગળ લે.
મોટો લોટ પડતો તો મને
ચારસો સત્તાણું.
મુકા મુકા કેમ મારો
ચારસો ને અઠાવન અઠાવન રૂપિયા બલભાઈ ચારસો અઠાવન અઠાવન રૂપિયા લઈ જાઓ. અઠાવન રૂપિયા ચારસો અઠાવન અઠાવન રૂપિયા બલભાઈ ચાર અઠાવન એકસઠ એકસઠ રૂપિયા ચાર એકસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બલભાઈ ચાર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા બલભાઈ ચાર એકો બોતેર બોતેર રૂપિયા ચાર બોતેર બોતેર રૂપિયા બલભાઈ ચારસો બોતેર બોતેર પંચોતેર છોતેર સત્તોતેર સત્તોતેર રૂપિયા ચાર સત્તોતેર રૂપિયા.
એક શર્ટ લઈ જા સાહેબ, એક શર્ટ. ઇઠોતેર. એક મિનિટ ખાલી ખાલી થવા દો. સારું છે ભાઈ. એક લઈ લો તો કેટલી થેલી છે?
અભ્યાસ કર્યો હો રાજુભાઈ.
ઉભે ઉભે ઉભે
હા બસ એમ. અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રણ બાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી છ્યાસી
સારું છે ભાઈ. પંચ્યાસી,
ચાર છ્યાસી એક છે.
ચારસો
પાછા રહેજો બધા ભાઈ.
બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ ચાર બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ ચારસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ ચાર એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઠાવન રૂપિયા ચાર અઠાવન ઓગણસાઠ એકા બાર તેર સોઠ સોઠ રૂપિયા ચારસો આઠ સોઠ પાંચ પાંચ રૂપિયા બલભાઈ સાત સત્તર અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ચાર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચો પંચોતેર રૂપિયા ચાર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એંસી એકાસી એકાસી બાસી ત્ર્યાસી ચોરાસી ત્રાસી રૂપિયા ચારસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચારસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ છાસઠ
હલો ભાઈ, એકાવન એકાવન. આ ઘટે નહીં એમાં લઈ ગયો જેને લેવું હોય. રો નાખશે પીટલો ભાઈ, માલ છે ભાઈ, સુપર માલ છે. ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ માલ.
અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ સિત્તેર ઓગણસિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણ વાર કેવો છે.
સારું છે, હાલો.
હાલો. એક રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ
અડતાલીસ,
સુપર માલ ભાઈ.
એકસઠ પાંચ એકસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ત્રણ વાર
ચારસો ને ચુમ્મોતેર રૂપિયા.
ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલો.